નમસ્કાર પ્રિય દર્શકો, જે માર્ગ મુશ્કેલ લાગે છે તેમાં જ સૌથી મોટી સફળતા છુપાઈ હોય છે. રાધે રાધે મિત્રો, આપ સૌનું સ્વાગત છે તમારા પોતાના યુટ્યુબ ચેનલ એસ્ટ્રો વાણી રાશિફળમાં. આજ અમે ચર્ચા કરીશું કુંભ રાશિના લોકોની. જાણશું કે ઓગણીસ ઓક્ટોબર રવિવારનો દિવસ કુંભ રાશિના લોકો માટે કેવો રહેશે, આગામી સમયમાં કઈ વસ્તુઓથી સાવચેત રહેવું જરૂરી રહેશે અને કઈ શુભ સમાચાર તમારા જીવનમાં આવશે. આ વિડીયોમાં અમે વિગતે જણાવીશું. કુંભ રાશિના લોકોનું પારિવારિક જીવન કેવું રહેશે, તેમનો વ્યાપાર કે બિઝનેસ કઈ દિશામાં આગળ વધશે, પ્રેમ સંબંધોની સ્થિતિ કેવી રહેશે અને તેમનું સ્વાસ્થ્ય અને માનસિક સંતુલન કેવું રહેશે. તો મિત્રો, જો તમારી પણ કુંભ રાશિ છે તો આ વિડીયોને અંત સુધી જરૂર જોવો. આજ છે રવિવાર, એટલે સૂર્યદેવનો પવિત્ર દિવસ. કમેન્ટમાં લખવાનું ભૂલશો નહીં, જય સૂર્યદેવ. વિડીયોને લાઇક કરો અને જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન બેલને ઓલ પર સેટ કરવાનું ભૂલશો નહીં, જેથી તમને દરેક નવું રાશિફળ પહેલા મળે. હવે વાત કરીએ આજના પંચાંગની. તિથિ ત્રયોદશી, નક્ષત્ર ઉત્તરા ફાલ્ગુની, પક્ષ કૃષ્ણ પક્ષ, સૂર્યોદય સવારે છ વાગીને સત્તર મિનિટ વાગ્યે, સૂર્યાસ્ત સાંજે પાંચ વાગીને સુડતાલીસ મિનિટ વાગ્યે. આજનું શુભ મુહૂર્ત બપોર એક વાગીને છપ્પન મિનિટથી સાંજ ચાર વાગીને બાવીસ મિનિટ સુધી રહેશે. જો તમે કોઈ મહત્વપૂર્ણ કે શુભ કાર્ય કરવું હોય તો આ સમય શ્રેષ્ઠ રહેશે. એક બીજું શુભ સમય સવારે આઠ વાગીને સોળ મિનિટથી દસ વાગીને એક મિનિટ સુધી રહેશે. આજનો લકી નંબર છ, લકી કલર કેસરીયો. હવે જાણીએ આજની ચાણક્ય નીતિથી પ્રેરણા. આચાર્ય ચાણક્ય કહે છે કે શુક્ર પ્રસાદ વ્રતના દિવસે શિવલિંગ પર કેટલીક વસ્તુઓ અર્પિત ન કરવી જોઈએ. પુરાણોમાં જણાવાયું છે કે ભગવાન શિવની પૂજા માટે તુલસીના પાનનો ઉપયોગ મનાઈ છે, કારણ કે તુલસીનું લગ્ન જલંધર નામના રાક્ષસ સાથે થયું હતું, જેને ભગવાન શિવે આત્મહત્યા કરી હતી. આ કારણસર શિવલિંગ પર તુલસી ચઢાવવામાં નહીં આવે. તે જ રીતે સિંધીરો સિંદૂર સૌભાગ્ય અને સ્ત્રી સુંદરતાનું પ્રતીક માનવામાં આવે છે, જે પતિની દીર્ઘાયુ માટે લગાવવામાં આવે છે.
પણ ભગવાન શિવ સંહારક સ્વરૂપમાં ઓળખાતા હોવાથી તેમ પર સિંધીરો ચઢાવવું મનાઈ છે. આ ઉપરાંત શંખચૂર નામના અસુર, જે શંખનું પ્રતીક હતું, તેનો પણ વિનાશ ભગવાન શિવે કર્યો હતો. આથી શિવલિંગ પર શંખથી પાણી અર્પિત કરવું શુભ નથી ગણાતું. અને યાદ રાખો, પૂજામાં હંમેશા આખા ચોખાનો ઉપયોગ કરો, કારણ કે ભાંગી ગયેલા ચોખા અપૂર્ણતાનું સૂચક છે. હવે આવીએ આજના કુંભ રાશિફળ પર. જુઓ કે તમારો દિવસ કેવો રહેશે. આજ વ્યાપારિક તકલીફો ધીમે ધીમે ઓછા થશે, પણ ધ્યાન રાખો, વાતચીત અને કાર્યમાં આક્રમક વલણ અપનાવવું નહીં. જે લોકો વ્યક્તિગત જીવનની ગૂંચવણમાંથી પસાર થઈ રહ્યા છે, તેમણે પ્રિયજનો માટે સમય કાઢવો જોઈએ. તમે છેલ્લા કેટલાક સમયથી સ્વાસ્થ્યની અવગણના કરી રહ્યા હતા. હવે શરીર પર ધ્યાન આપવું જરૂરી છે. આર્થિક સ્થિતિમાં થોડા બળતણના સંકેત જોવા મળે છે. આથી આજનો દિવસ તમારા માટે થોડા ખર્ચ વધારાની શક્યતા લાવી શકે છે, તેથી તમને આર્થિક બાબતોમાં સાવધાની રાખવી પડશે. પ્રયત્ન કરો કે અનાવશ્યક વસ્તુઓ પર પૈસા ખર્ચ ન કરો અને માત્ર જરૂરી વસ્તુઓ પર જ ધ્યાન આપો. આ સમય પર પરિસ્થિતિઓ સાથે સંતુલિત અને સમજદારીપૂર્વક વ્યવહાર કરો. તમારી જવાબદારીઓને સારી રીતે સમજવો અને તમારા નિર્ણયો પાછળની વિચારશીલતા અને કારણો પરિવાર કે સાથીઓને સમજાવવા પ્રયાસ કરો. તેમનો સહયોગ અને ટેકો મેળવવાનો પ્રયાસ કરો, જેથી મળીને સમસ્યાઓના ઉકેલ શોધી શકો. જો કોઈ ભૂલ થાય તો તેની શિક્ષા લેવી ભૂલશો નહીં. દિવસભર કેટલીક સવિસ્તાર પડકારો આવી શકે છે, પરંતુ તમારી મહેનત અને સકારાત્મક દૃષ્ટિકોણથી પરિસ્થિતિઓ ધીરે ધીરે સુધરશે. આર્થિક સ્થિતિમાં સુધારાની શક્યતા છે. જો કે કોઈ નવો આરંભ માટે આ સમય અનુકૂળ નથી. જો કોઈ પ્રભાવશાળી વ્યક્તિનો સાથ મળે તો પરિસ્થિતિ તમારા હિતમાં ફેરવી શકે છે. તમારી સામાજિક અને રાજકીય છબી મજબૂત રાખો. પાડોશીઓ કે ઓળખાણીઓ સાથે સંબંધોમાં કોઈ કડવાશ ન આવવા દો. બેકારની પ્રવૃત્તિઓમાં સમય વિલંબ ન કરો. માનસિક શાંતિ માટે થોડો સમય એકાંતમાં અથવા આધ્યાત્મિક સ્થળે પસાર કરવો લાભદાયક રહેશે. જો તમે વ્યવસાયનું વિસ્તરણ યોજના બનાવી રહ્યા છો, તો હાલમાં તેની સાથે જોડાયેલી વધુ માહિતી મેળવવા પર ધ્યાન આપો. તમારી ભાવનાઓ પર નિયંત્રણ રાખો, કારણ કે કોઈ વિપરીત લિંગ તરફ આકર્ષણ તમારી વ્યક્તિગત જિંદગીમાં થોડી અસુવિધા આપી શકે છે. જીવનની સુંદરતા અનુભવવા માટે તમારા દિલ, દિમાગ અને પ્રેમના દરવાજા ખુલ્લા રાખો, પરંતુ ચિંતા દૂર રાખવી જરૂરી છે. આજની સફળતાની પ્રથમ સઢી છે.
જો તમે રિયલ એસ્ટેટમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા છો, તો સમય અનુકૂળ છે. તમને સારો લાભ મળી શકે છે. જો કે, તમારા જીવનસાથીના આરોગ્ય પર ધ્યાન આપવું જરૂરી છે. તેમને ડોક્ટરની સલાહ લેવી પડી શકે છે. ખર્ચ પર નિયંત્રણ રાખવું. પ્રેમજીવનની વાત કરીએ તો આજે તમારો પ્રેમ નવી ઊંચાઈઓને સ્પર્શી શકે છે. દિવસની શરૂઆત તેમના મુસ્કાન ભરેલા ચહેરાથી થશે અને રાત્રે તેમના સપનાના બાહોમાં વિતાવી શકો છો. દિવસભર ઘટનાઓ સકારાત્મક રહેશે, પરંતુ થોડો તણાવ અથવા થાક અનુભવાઈ શકે છે. વરસાદ અને રોમાન્સનો મિશ્રણ આજે તમારું જીવન પ્રેમની નવી ફુહારથી ભરશે, તેથી તણાવથી દૂર રહેવાનો પ્રયાસ કરો. તમારી લવ લાઈફની વાત કરીએ તો પ્રેમ સંબંધોમાં થોડા ઉતારચઢાવ આવી શકે છે. પ્રિયજનની નાની નાની નારાજગીને કારણે તમને થોડી પરેશાની થઈ શકે છે. આજે તમારી મુલાકાત કોઈ પ્રભાવશાળી વ્યક્તિ સાથે થઈ શકે છે, પરંતુ મનમાં થોડા સંકોચ અને ઉલઝણ પણ ઊભી થઈ શકે છે. તમે એવા સાથીની શોધમાં છો જે તમને ઘણું આપી શકે, પરંતુ યાદ રાખો, સચ્ચો પ્રેમ વ્યવહારનો વિષય નથી. જો તમે પ્રેમને પામવા અને જાળવવા માંગો છો, તો સમજોય અને સહયોગની રીત અપનાવો. આ આધુનિક યુગમાં સોશિયલ નેટવર્કિંગનો ઉપયોગ કરો અને તમારા પ્રિયને ખુશ કરવાનો પ્રયાસ કરો. કોઈ રોમેન્ટિક મેસેજ, ઈમેલ અથવા વિડિયો તમારી બોરિંગ લાઈફમાં ઉત્સાહ ભરી શકે છે. હાલમાં આજે સાવધાની જરૂરી છે. કોઈ દુર્ઘટના અથવા ચોરીની શક્યતા માટે સાવધાન રહો. આ દિવસ આત્મવિશ્લેષણ માટે પણ છે, જે તમને તમારા અસ્તિત્વ અને જીવનના ઉદ્દેશ સમજવામાં મદદ કરશે. જો તમે કોઈને પ્રપોઝ કરવાનો વિચાર કરો છો, તો સમય ગુમાવશો નહીં, કેમ કે કિસ્મત કદાચ તમારા સાથે માટે પહેલેથી જ નિર્ધારિત છે. હવે તમારી કેરિયર અને વ્યવસાયની વાત કરીએ. આજે તમારા ઓફિસ સાથી તમને પ્રેરણા આપશે અને તમારા કામની પ્રશંસા પણ થશે. જો તમે સંપૂર્ણ ધ્યાન અને ઈમાનદારીથી કામ કરો છો, તો બોસની સલાહ અને પ્રશંસા પણ મેળવી શકો છો. વ્યવસાય સંબંધિત લોકો માટે આજે કોઈ વિદેશી સ્ત્રોતથી લાભ મળવાની શક્યતા છે. જો તમે બિઝનેસ વિસ્તાર તરફ પગલાં વધારો છો, તો સમય તમારા માટે સફળતાના દ્વાર ખોલી શકે છે. આજે તમારું આરોગ્ય સંપૂર્ણ ધ્યાન રાખો. બહારનું ખાવું કે ભારે ભોજન ન કરો, નહીંતર ગેસ અથવા અપચની સમસ્યા ખલેલ આપી શકે છે.
તો મિત્રો, આ હતો આજનો કુંભ રાશિનો રાશિફળ. જો તમને આપણો વિડિયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન ઓલ પર સેટ કરો, જેથી રોજનું રાશિફળ તમને સૌથી પહેલા મળી જાય. તમારો દિવસ શુભ રહે. નમસ્તે મિત્રો, રાધે કૃષ્ણ. સમજદારી ભરી.